JETPUR DYSP કચેરી બહાર એક યુવતીએ આત્મવિલોપનનો પ્રયાસ કર્યો છે, જેમાં આ યુવતીને સારવાર માટે હોસ્પિટલે ખસેડાઈ છે. આ યુવતીએ પોલીસ સામે ગંભીર આક્ષેપો કર્યા છે.
જેતપુરમાં એક યુવતીએ ડીવાયએસપી કચેરીની બહાર જ ઝેરી પ્રવાહી પીણું પીને આત્મવિલોપનનો પ્રયાસ કર્યો છે, ત્યારે યુવતીને સારવારમાં ખસેડવી પડી હતી. આ યુવતીએ પોલીસ દુષ્કર્મની ફરિયાદ ન નોંધતા હોવાનો આક્ષેપ સાથે આપઘાતનો પ્રયાસ કર્યો છે. તેણે જેતપુર, વીરપુર અને જુનાગઢ પોલીસ ધક્કા ખવડાવતા હોવાના આક્ષેપ પણ કર્યા છે. તેમજ પોલીસ આરોપીને છાવરતી હોવાના આક્ષેપ પણ થયા છે. વલ્લભ જાદવ નામના શખ્સની સામે દુષ્કર્મના ગંભીર આક્ષેપ થઈ રહ્યા છે.
વીરપુર, જેતપુર, જુનાગઢ અને રાજકોટ, આ ત્રણેય ચારેય જગ્યાએ કમ્પ્લીટ કરેલી છે. આ છોકરી ઉપર કેટલું થઈ ગયેલું છે, પણ કોઈ પોલીસ વાળાએ એને કમ્પ્લેટ કોઈ કરી, અમે કરી હતી, પણ એને કોઈ ન્યાય આપ્યો નથી, જેથી કરીને આ છોકરીને આત્મહત્યા કરવાની કોશિશ કરી. કોઈ પોલીસ ખાતું કાંઈ કરતું નથી. કેટલા ટાઈમથી આ વસ્તુ અમે કરી, કેટલા અમને પોલીસ વાળાએ ધક્કા ખવડાવ્યા કે તમે માં જાઓ, માં જાઓ, આયા થાય, માં થાય, પણ કોઈ પોલીસ વાળાએ કાંઈ કર્યું નથી. અને આ છોકરી આત્મહત્યા કરવાની કોશિશ કરી છે અને એને કોઈ પોલીસ વાળા ન્યાય આપતું જ નથી.
આ યુવતીએ પોતાના પર દુષ્કર્મ થયું હોવાના ગંભીર આક્ષેપો સાથે પોલીસ પણ આરોપીને છાવરતી હોવાના આક્ષેપ કર્યા છે. ત્યારે ઉચ્ચ અધિકારીઓ દ્વારા તપાસ કરવામાં આવે તેવી માંગ ઉઠી રહી છે. Vimal Sondarva, Gujarat news, Jetpur.